શિવાય એ જ Sanatan, શિવ સર્વસ્વ છે. શૂન્યથી અનંત એ જ શિવ. જીવથી શિવની યાત્રા એ જ Shioham. આ જીવનની જંજાળમાં જ્યારે જીવનની પીડા અને દુઃખોથી સર્વત્ર ઘેરાયેલા અનુભવીએ ત્યારે શિવ પ્રાપ્તિનો માર્ગ એ ભગવાન આદિશંકરાચાર્ય રચિત નિર્વાણષ્ટકમ સ્તોત્રથી આપણને પ્રાપ્ત થાય છે. આજની આ storytelling એ પ્રયાસ છે ભગવાન આદિશંકરાચાર્ય રચિત નિર્વાણષ્ટકમ સ્તોત્રની આપણી સમજ એવી રીતે કેળવવાનો કે જે આપણા જીવની આ યાત્રા શિવ સુધી અને Shioham સુધી કરાવે. આ વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ, વારંવાર જુઓ, શિવને સમજો, શિવમય બનો અને આ ભગવાન શિવને ચોમેર અનુભવો.
મનોબુદ્ધિ અહંકાર ચિત્તાનિ નાહમ, ન ચ શ્રોત્ર જિહ્વે ન ચ ઘ્રાણ નેત્રે, ન ચ વ્યોમ ભૂમિર્ન તેજો ન વાયુ, ચિદાનંદરૂપ Shioham Shioham.
હું મન, બુદ્ધિ, અહંકાર અને ચિત્ત નથી. હું કાન કે નાક નથી. હું આકાશ, પૃથ્વી, અગ્નિ, વાયુ કે જળ નથી. હું તો પરમ તત્વ, ચિતાનંદ સ્વરૂપ શિવ છું.
ન ચ પ્રાણ સંજ્ઞો ન વૈ પંચવાયુ, ન વા સપ્ત ધાતુર્ન વા પંચકોશ, ન વા પાણિપાદો ન ચોપસ્થપાયુ, ચિદાનંદરૂપ Shioham Shioham.
હું પ્રાણ નથી કે પંચવાયુ નથી, સાત ધાતુ નથી કે પંચકોશ નથી. હું તો ચિતાનંદ સ્વરૂપ શિવ છું, પરમ તત્વ શિવ છું.
ન મે દ્વેષ રાગો ન મે લોભ મોહો, મદો નૈવ મે નૈવ માત્સર્ય ભાવ, ન ધર્મો ન ચાર્થો ન કામો ન મોક્ષ, ચિદાનંદરૂપ Shioham Shioham.
મારે રાગ દ્વેષ નથી, મારે લોભ મોહ નથી, મારામાં મદ નથી અને માત્સર્ય ભાવ પણ નથી. મારા માટે ધર્મ, અર્થ, કામ, મોક્ષ પણ નથી. હું તો ચિતાનંદ સ્વરૂપ શિવ છું, પરમ તત્વ શિવ છું.
ન પુણ્યમ ન પાપમ ન સૌખ્યમ ન દુઃખમ ન મંત્રો ન તીર્થમ ન વેદારયજ્ઞા અહં ભોજનમ નૈવ ભોજ્યમ ન ભોક્તા ચિદાનંદરૂપ Shioham Shioham.
મારે પુણ્ય નથી કે પાપ નથી, સુખ નથી કે દુઃખ નથી, મંત્ર નથી કે તીર્થ નથી, ના વેદ છે ના યજ્ઞ છે. હું ભોજન પણ નથી, ભોજ્ય પણ નથી અને ભોગતા પણ હું નથી. હું તો ચિત્તાનંદ સ્વરૂપ પરમ તત્વ શિવ છું.
ન મૃત્યુ ન શંકા ન મે જાતિ ભેદ
પિતા નૈવ મે નૈવ માતા ન જન્મ ન બંધુર્ન મિત્રમ ગુરુર્નૈવ શિષ્ય ચિદાનંદરૂપ Shioham Shioham. મને મૃત્યુનો ભય નથી, હું જાતિ ભેદથી પણ પર છું. મારે માતા નથી કે મારે પિતા નથી, મારે જન્મ નથી, મારે બંધુ નથી, મારે મિત્ર નથી, ના મારે ગુરુ છે, ના હું કોઈનો શિષ્ય છું. હું તો ચિતાનંદ સ્વરૂપ પરમ તત્વ શિવ છું.
અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો વિભૂત્વાચ સર્વત્ર સર્વેન્દ્રિયાણામ ન ચાસંગતમ નૈવ મુક્તિર્ન મેય ચિદાનંદરૂપ Shioham Shioham.
હું વિકલ્પ રહિત છું, નિરાકાર છું, હું વિભુ છું, સર્વત્ર સર્વ ઇન્દ્રિયોમાં હું વ્યાપ્ત છું. મારામાં સદા સમત્વ છે. બંધન અને મુક્તિ હું બંનેથી મુક્ત છું. હું ચિત્તાનંદ સ્વરૂપ
પરમ તત્વ શિવ છું. એક આઠ વર્ષનો બાળ જ્યારે પોતાના ગુરુને શોધે છે, શોધવા માટે નીકળી પડે છે અને ગુરુને પામવા માટે, ગુરુ પાસેથી એ શિષ્ય પદ પામવા માટે ગુરુને પોતાની ઓળખ આપે છે. જ્યારે ગુરુ પૂછે છે નર્મદાના કિનારે ઊભેલા એ બાળકને કે તું કોણ છે, અને ત્યારે આ છ શ્લોક ગાઈને પોતાને શિવમય ગણાવીને પોતાની ઓળખ આપીને પોતે એક લાયક શિષ્ય હોવાને પાત્ર છે એ પોતાના ગુરુને સમજાવે છે. એ ભગવાન આદિશંકરાચાર્ય આઠ વર્ષની કુમળી વયે નર્મદા નદીના તટ પર પોતાના ગુરુ ગોવિંદને, ગોવિંદ ભાગવત પદને જ્યારે ગુરુ માનવા માટે, ગુરુ તરીકે સ્વીકારવા માટે અને ગુરુને વિનવવા માટે કે મને શિષ્ય તરીકે સ્વીકારો, મારી અંદરના શિવ તત્વને, મારા આત્મની એ ભૂખને જે શિવથી શિવની શોધમાં અને Shioham બનવા માટે તત્પર છે એને સ્વીકારો, એને સ્થાન આપો. ત્યારે આવા નિર્વાણષ્ટકમ સ્તોત્રમની રચના ભગવાન આદિ શંકરાચાર્યએ કરી. એ આઠ વર્ષના બાળકમાં આટલું જ્ઞાન કે જે આજે સદીઓ પછી પણ આપણને એક જીવથી શિવની યાત્રામાં Shioham બનવા કાજે આ ભૌતિક કળિયુગી ઝંઝાવાતી જીવનમાં જ્યારે સર્વત્ર ઘેરાયેલા હોય ત્યારે શિવ જ સત્ય છે, શિવ જ Sanatan છે, શિવાય જ સર્વ સર્વવ્યાપી છે, એ જ્ઞાન આપનાર આ નિર્વાણષ્ટકમ સ્તોત્રમના રચયિતા ભગવાન આદિશંકરાચાર્ય અને એમના ગુરુદેવને કોટી કોટી નમસ્કાર છે. નિર્વાણષ્ટકમ સ્તોત્રની અંદર ભગવાન આદિશંકરાચાર્યએ એ અદ્વૈત Vedic સિદ્ધાંતોના સમગ્ર સારાંશને આપણને શીખવ્યો છે અને આપણને જ્ઞાન આપ્યું છે કે જીવથી શિવની યાત્રા કેટલી સરળ, સહજ અને શિવમય છે અને શિવ જ સત્ય છે. શિવ સિવાય બીજું Sanatan સત્ય કોઈ નથી. એ સ્વીકારવા માટે, એ આપણા અંતરાત્મા સુધી એની અંદર ઉતારવા માટે જે આ મહાસ્તોત્રમની રચના કરી એ નિર્વાણષ્ટકમ સ્તોત્રમ જીવ માત્ર જો આને સાંભળે, આનું પઠન કરે, એક ભાવથી શિવના ચરમો ચરણોમાં અર્પિત થવા માટે આ યાચના, આ સ્તોત્રમનો ગાન કરીને, પાઠ કરીને, એને સમજીને ભાવથી ગાઈને કરે તો આ જગતમાં કોઈ પણ યુગ હોય, આ ઘોર કળિયુગ પણ કેમ ન હોય, એ જીવને અવશ્ય જીવથી શિવની યાત્રામાં મોક્ષ અને Shioham બનવા સુધી આ નિર્વાણષ્ટકમ સ્તોત્રમની અંદર એ શક્તિ, એ શાંતિ, એ સામર્થ્ય, એ ઉર્જા રહેલી છે. અને પરમ સત્યનું જ્ઞાન કરાવતો આ અદ્વૈત Vedic વેદાંત સિદ્ધાંતના સારાંશ રૂપે આપણને જ્યારે આ મહામૂલો નિર્વાણષ્ટકમ સ્તોત્રમ મળ્યો છે, ત્યારે આ પવિત્ર શ્રાવણ મહિનાની અંદર શિવમય બનવા માટે, શિવ જેવા બનવા માટે, શિવની સમીપ જવા માટે, આ જીવમાંથી શિવમાં વિલીન થવા માટે અને Shioham પદ પ્રાપ્તિ સુધી પહોંચવા માટે આ નિર્વાણષ્ટકમ સ્તોત્રમ એ જ સાચો માર્ગ છે. જીવનમાં ગમે એવી આધિ વ્યાધિ ઉપાધિ આવે, ચારે બાજુ ઝંઝાવાત અને સંઘર્ષોની વચ્ચે જ્યારે જીવ મૂંઝાવા લાગે ત્યારે આંખ બંધ કરીને પૂરા ભાવથી જે કોઈ બી આ નિર્વાણષ્ટકમ સ્તોત્રમનું શ્રવણ, પઠન કે ગાન કરશે એ જીવ મોક્ષ અને શિવોહમની પ્રાપ્તિમાં આગળ વધશે. આ ચામત્કારિક સ્તોત્રમનું પઠન શ્રવણ કરવાથી જીવ માત્રને મોક્ષ અને શિવોહમની યાત્રા આગળ કરવા માટે શક્તિ મળે છે, પ્રેરણા મળે છે. તો આ પવિત્ર શ્રાવણ મહિનાની અંદર વારંવાર નિર્વાણષ્ટકમ સ્તોત્રમનું શ્રવણ, પઠન અને ગાન કરીએ, ભગવાન શિવને યાદ કરીએ, ઓમ નમઃ શિવાય અને મહામૃત્યુંજયના જપ મંત્ર સાથે આવા નિર્વાણષ્ટકમ સ્તોત્રમનું ગાન, પઠન, શ્રવણ કરવાથી જીવ માત્ર તમામ પ્રકારની આદિ વ્યાધિ ઉપાધિમાંથી મુક્ત થાય છે. તો નિર્વાણષ્ટકમ સ્તોત્રમ અને ભગવાન આદિ શંકરાચાર્યને કોટી કોટી પ્રણામ. મિત્રો, તમને મારી આજે આ storytelling ગમી હોય, મારી આ સ્ટાઇલ ગમી હોય, આ પવિત્ર શ્રાવણ મહિનાની અંદર નિર્વાણષ્ટકમ સ્તોત્રમનો અર્થ અને મારા સ્વરમાં જે મેં ગાન અને અર્થ કર્યો છે એ જો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. કમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ અવશ્ય લખજો. ફરી મળીએ આગામી સ્ટોરી ટેલિંગમાં, ત્યાં સુધી જગદંબ.